આજ તો એક્સેસ લઈને જતો હતો ને રસ્તામાં રોડ વચ્ચે હરણ ઉતરી ગયા હતા. તો આ કઈ જગ્યા છે તમને ખબર છે? તો હાંજના વાગી ગયા હતા 5 ને અમારે જવાનું હતું રખડવા, કેમ કે બપોર પહેલા ફૂલ વરસાદ હતો ને અત્યારે તડકો છે. તો હું ને મારો મિત્ર ભૂરો બે નીકળી ગયા હતા રખડવા. અને નોરતા ઉપર આટલો વરસાદ હોય એટલે કેવું લાગે, અને તડકો નીકળ્યો એટલે નજારો મસ્ત હતો, વાદળ વાદળ. અને આ જગ્યા છે દાતારની સીડીએ જતા જ પેલા ચેકપોસ્ટ આવે, ત્યાંની હરણ કેટલા બધા ચરે છે મેદાનમાં. અને ચેકપોસ્ટ આવે એટલે પેલા ડેકી તો દેખાડવી જ પડે, કેમ કે પ્લાસ્ટિક કાંઈ લઈ જવાની અંદર મનાઈ છે અને કોઈ લઈ જતા નહીં મહેરબાની કરીને. અને ચોમાસામાં ધીમો ધીમો વરસાદ ચાલુ હોય એટલે દાતારની સીડી લગીનો રસ્તો જ કંઈક અલગ લાગે. બાકી ઉનાળામાં આવો તો આ બધું સુકાઈ ગયું હોય. અહીંયા દાતાર ડેમે પહોંચ્યા તો વરસાદના લીધે નકરા ખાબોચિયા પાણીના ભર્યા હતા. અને પછી ફાઇનલી પહોંચી ગયા દાતાર ડેમે. અને ડેમ બાજુ જોયું તો પાણી ફૂલ જતું હતું, ધોધ મસ્ત પડતો હતો. અને પછી સ્ટોરી મૂકવા માટે ત્રણ ચાર કટકા ઉતારી લીધા. અને ત્યાંથી પછી એક્સેસ લઈને પહોંચી ગયા આપણે ઉપર ડેમની. અને એક્સેસ મૂકીને હજી તો થોડોક જ આગળ હાલ્યો હતો તો વાંદરો મારી ગાડી ઉપર બેસી ગયો. અબ તો ગાડી તેરા ભાઈ ચલાએગા. અને મેં હેઠે ઉતરવાનું કીધું તો ગરમ થઈ ગયો. અને ઘડીકમાં પાછા પેસેન્જરે આવી ગયા, ત્યાં પાછો ડ્રાઈવર ભાગી ગયો. અને આ બેઠા બેઠા અરીસામાં મોઢું જોતો હતો, આને ક્યાં જવું હોય છે મોઢું જોઈને. અને મોઢું ના ગમ્યું તો અરીસામાં બટકા ભરવાનું ચાલુ કર્યું, તોડી નાખું ઈ કે અરીસો. આ ઘડીકમાં તો આખું ટોરું આવી ગયું, બધી ગાડી કબજે કરી લીધી બધાએ. અને ડેમ ઉપરનો નજારો કંઈક અલગ જ હતો, એક બાજુ સૂરજ દેખાતો હતો ને એક બાજુ ઝરણું. અને રખડતા રખડતા ડેમ ઉપરથી હાલ્યા જતા હતા તો આ એક જગ્યાએથી એક નંબર ઝરણું દેખાતું હતું પાણીનું. અને પછી પાછા આવી ગયા એક્સેસ પાસે ને હવે નીકળી છે ઘર સાઈડ. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.